હાથે હોજે છે ને આયા કેટલા બાટલા ચડાયા?
બાર પંદર
પંદર બાટલા ચડાયા. તો પંદર બાટલા ચડાયા ભાઈ ના બોલો, તો બહુ કાઢું પડી ગયું લાગે. તો આ મકાન એમનું હોય. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો આજના વ્લોગમાં નોકરીથી આવ્યો અને નહીં તૈયાર થઈ ગયો, ફ્રેશ થઈ ગયો એકદમ. નાયા નહીં? નહીં નાયા પડી. હા, તો દોસ્તો ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છું અને જાઉં છું સગાવાલાને ત્યાં. એટલે અમારો દોસ્ત છે એક, અને અમારા દોસ્ત છે પણ અમારા મોટા ભાઈના શાળા છે, તો બહુ બીમાર થઈ ગયા છે, તો એમની ખબર લેતા આવીએ. દાખલ કર્યા હતા એમને અને બહુ વધારે બીમાર છે, નાની ઉંમરના છે, મારા કરતી નાના છે. તો અમારા દોસ્ત છે એટલે હું ખબર લેતા આવું. અને અમે હમણાંથી ગયો નથી બાજુ, તો અમારા મોટા ભાઈના સાસરિયામાં જતા આવું અને એમની ખબર બબર લેતા આવું. શું લાઈ મોજા? ઓ મોજા કાઢ દે. કામકાજ ચા પીવાનું ગટરનું કામકાજ, ચા ની ગટર, નકર ચા પી વાટકો ભાઈ પીપી જ કરે. ઓછો પીઝા. આ મોજા અંદર ઢગલો હશે કે કેટલા ગોતવાના એમ કહું પણ. તો ચાલો દોસ્તો આપણે નીકળીએ. સ્પ્લેન્ડર નહીં, આપણે તો ફેશન જ છે, બીજું સ્પ્લેન્ડર તો જેકેટ બેકેટ લઈ દેવા દે, થશે મોડું. દોસ્તો ફાઇનલી આપણે રુદાતલ ગામમાં પ્રવેશી ગયા છીએ. હા છે રુદાતલ ગામ. કેવું થયું તમને? હે દોસ્તો આપણે જે મહેમાનની ખબર લેવા આવ્યા, મહેમાન તો ખાટલો ઢાળીને બેઠા આપણી રાહ જોઈને. કેવું મહેમાન? તો અમારા એમના પપ્પા એટલે અમારા મોમો થાય આમ તો, અને અમારા મોટા ભાઈના શાળા, તો એમની ખબર લેવા આવ્યા. હાથે હોજે છે ને આયા કેટલા બાટલા ચડાયા?
બાર પંદર.
પંદર બાટલા ચડાયા. તો પંદર બાટલા ચડાયા ભાઈ ના બોલો, તો બહુ કાઢું પડી ગયું લાગે. તો આ મકાન એમનું હોય. તો આપણા મોટા ભાઈ સાસરિયામાં આવી ગયા આપણે, અને રુદાતલ આપણા મોમાં ઘર થાય પાછું, એટલે પ્રોપરલી આ રુદાતલમાં આપણે આવી ગયા. બધા ઘર બહુ મોટા મોટા રુદાતલમાં, પૈસા વાળા બધા, આપણે ત્યાંનું ઘર. દોસ્તો આ છે આપણા વીરુભાઈ એમનું ઘર. આપણે દેખાતા નહીં, હવે અંધારું થઈ ગયું. જમવા નતું રોકાવાનું, બધા જોરી નતું રોકી દીધા. દોસ્તો આપણે નીકળી ગયા, બહુ અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. ખાવાનું નતું રોકાવાનું પણ આપણને રોકી દીધા ખાવા માટે, એટલે રાત પડી ગઈ. રાત સુધી રહ્યા. હવે જોઈએ, હવે ધીમે ધીમે જઈએ હાચવતા હાચવતા. તો આપણે રસ્તામાં ઊભા રહ્યા, શરદીનું થઈ ગયું અને ટોપી બધું પહેરી લઈએ કારણ કે ઠંડી છે બહુ. તો આપણું ગામ છે અહીંથી સત્તર અઢાર કિલોમીટર દૂર છે, નીકળીએ હવે. દોસ્તો નાઇટમાં તું એકલો જાઉં છું એટલે આમ કેવું લાગે,
સત્તર કિલોમીટર દૂર છે આપણું ગામ. એટલે નથી આગળ કોઈ જાતું કે નથી પાછળ કોઈ, કોઈ લૂંટેરા હોઈ શકે કે ભૂત હોય પાછું. ભૂત હોય તો કોમેન્ટ સેક્શનમાં કહેજો પાછું. તો હવે નક્કી ના કહેવાય કે બાઈક યાર દીધું હોય ટાયર બાયર પંચર થઈ જાય, રાતે તકલીફ ખરી. રાતનું ક્યાં નીકળાય તો નહીં, પણ નીકળ્યા છીએ. અને કેવું તમે દોસ્તો, તમે રાતના નીકળો પછી અને તમને બીક લાગે ખરી ભાઈ? બીક લાગે તો કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો પાછા, ભૂત વગેરે હોય તો.
દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને આપણી પથારી થઈ ગઈ, એટલે આપણે સીધું આવીને ઊંઘવાનું છે. મોડી રાત્રે આપણે આવી ગયા ઘરે. ટીવી ચાલુ પણ ટીવી બંધ કરી દઈએ અને આપણે હવે સુઈ જઈએ, કારણ કે સવારે જવાનું વહેલા નોકરી. તો નાઇટના સમયે આપણે નીકળ્યા હતા અને આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.